આજ રોજ સ્વતંત્રતા પર્વ નિમિત્તે કોમી એકતા રાષ્ટ્રીય એકતા સમિતિ તરફથી સુખનાથ ચોક ખાતે રાષ્ટ્રીય પર્વના ઉજવણીના ભાગરૂપે આજે કોમી એકતા રાષ્ટ્રીય એકતા સમિતિ વતી સુખનાથ ચોક ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવેલો હતો. આ ધ્વજવંદન શિક્ષણવિદ સોહેલભાઈ સિદ્દીકી અને રેવન્યુ પ્રેક્ટિસના સિનિયર એડવોકેટ શ્રી ગિરીશભાઈ મસરૂના હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ હતું. આ સમિતિ વતી આજરોજ સુખનાથ ચોક ખાતે સમિતિના આગેવાનો બટુકભાઈ મકવાણા, માજી કોર્પોરેટર વહાબભાઈ, સાથે સાથે મહેબૂબભાઈ પંજા, એડવોકેટ જીસાન આલેપુત્રા, રેહાન ખાન બાબી અને તેમની સમગ્ર ટીમ, એડવોકેટ અશ્વિનભાઈ મરિયાણ સહિતના સમિતિના વિવિધ આગેવાનો આજરોજ સુખનાથ ચોક ખાતે રાષ્ટ્રીય પર્વના ભાગરૂપે ધ્વજવંદનના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. સાથે સાથે કોમી એકતા રાષ્ટ્રીય એકતા સમિતિના તમામ આગેવાનો અને સુખનાથ ચોકના હિન્દુ મુસ્લિમ વેપારીઓએ પણ આ કાર્યક્રમને સફળ બનાવવામાં ખૂબ જ મોટી જહેમત ઉઠાવેલ છે. આજરોજ સુખનાથ ચોક ખાતે ભવ્ય રીતે રાષ્ટ્રીય પર્વ અને સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવેલ છે. એડવોકેટ એજાજભાઈ મકરાણી, હનીફભાઈ રાજસુમરા, મહેબૂબભાઈ પંજા, બુખારી બાપુ, પત્રકાર શ્રી સિનિયર એડવોકેટ મસરૂ સાહેબ, સોહેલભાઈ સિદ્દીકી, મુસ્લિમ જનગણ જય ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ ગંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા, તવ શુભ નામે. રાષ્ટ્રીય એકતા સમિતિ વતી તમામ હાજર ખૂબ જ.
અંદર જુનાગઢ ની અંદર દર વર્ષે દરેક ધાર્મિક તહેવારો, દરેક રાષ્ટ્રીય તહેવારો હિન્દુ મુસ્લિમ ભાઈઓ, વેપારી ભાઈઓ સાથે મળીને ઉજવે અને જે આ દેશની આઝાદીથી અત્યાર લગનની જે પરંપરા રહી છે.
એકતા, રાષ્ટ્રીય એકતા અને બંને કોમોએ આ દેશની પ્રગતિ, વિકાસ, આઝાદી માટે ખૂન રેડ્યું. આ પરંપરાને જાળવવા માટે કાયમ માટે કોમી એકતા રહે, ભાઈચારો રહે, બંધારણનું રક્ષણ થાય, માનવ અધિકારોનું રક્ષણ થાય, બિન સાંપ્રદાયિકનું રક્ષણ થાય, એની ધ્વજભક્તિ રાખવા માટે આજ અમે ધ્વજવંદન કરી અને પ્રતિજ્ઞા લીધી છે કે આ દેશની અંદર આજ મોટામાં મોટો જો કોઈ ખતરો છે તો એ ભાઈચારાનો ખતરો છે, કોમી એકતાનો ખતરો છે, બંધારણનો ખતરો છે, માનવ અધિકારનો ખતરો છે, બિન સાંપ્રદાયિકનો ખતરો છે. આ દેશમાં ભાઈથી ભાઈને લડાવવાની જે કૃત્ય આલે એના વિરુદ્ધની અંદર અમે બધાએ ખંધો ખંધો મિલાવીને લડત આપશું એવી અમે પ્રતિજ્ઞા લીધી. ફરી અમે ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસે અમે તમામ દેશની જનતાને અભિનંદન પાઠવીએ.